બોલો સદગુરુ મહારાજ કી. હા, હવે જરાક અવાજ આવ્યો. બોલો સદગુરુ દયારામ મહારાજ કી. ખાન બાપુની આજે આંબિયા ગામના પવિત્ર અને પાવન ભૂમિ પર જે ખાન બાપુએ પોતાની પંચોતેરમી જન્મ જન્મ જયંતિ નિમિત્તે, હવે ખરેખર ખાન બાપુની ઉંમર પંચોતેર વર્ષની હોય એવું મને લાગતું નથી, પણ છતાં લખ્યું છે એમણે, તો આપણે માન્ય કરી લેવું પડે. બરાબર. હવે જે એમણે એક સુંદર પુસ્તકોનું પુસ્તકનું વિમોચન કર્યું. મને પંદર મિનિટ આપવા, પણ હું વીસ મિનિટ પચીસ મિનિટ બોલીશ. મેં પહેલાં કીધું બાપુને. હા, તો વિમોચન પણ કર્યું, સંતોનું સ્વાગત કર્યું, ભોજન પ્રસાદી.
ખુરશી લઈ આવે, ખુરશી પણ ભાઈ એમ બે પચીસ.
એટલે આ તો ખરેખર છે ને ત્રણ યજ્ઞ થયા, જ્ઞાન યજ્ઞ, અન્નદાન યજ્ઞ અને આ પાછું અત્યારે છે તો સંત સમાગમ. એટલે હું કદાચ ધોરપદ બોલું અને તમારે મદદ થાય તો કરજો, ને કઈ જબરદસ્તી નથી. બોલો સદગુરુ મહારાજ કી જય. પ્રથમ નમો ગુરુદેવને જેણે આપ્યું નિજ જ્ઞાન, જ્ઞાન ગોવિંદ ઓળખ્યા અને ટળી ગયો દેહ અભિમાન. તો તત્વ સાર ત્રિલોકમાં ગુરુ ગોવિંદ એક રૂપ, આદિ અંત ને મધ્ય હરિ ગુરુ સંત સ્વરૂપ. તો હરિ ગુરુ સંત કૃપા કરે હરે સકલ સંદેહ, પરમ પુરુષ પરમાત્મા તાસુ લાગે ને. તો ને વિના હરિ ના મળે કરીએ કોટી ઉપાય, બીજા સાધન આદરે હૃદય શુદ્ધ ન થાય. ખરેખર પરમાત્માની પ્રાપ્તિ નેહ એટલે પ્રેમ, અને પ્રેમ વગર કોઈને પ્રાપ્ત પરમાત્મા થયા જ નથી, આનું પ્રમાણ છે. અને જે પ્રેમ વગરના જે છે તે આજે અટવાઈ રહ્યા છે. હવે મહારાષ્ટ્રમાં એક સંત થઈ ગયો, તમે કદાચ નામ સાંભળ્યો, ચાંગદેવ. અને એની ઉંમર કેટલી? ચૌદસો વર્ષ. ચૌદસો વર્ષની ઉંમરનો માણસ સિંહનો સવાર, નાગનો ચાબુક લઈને ફરે અને એવો અહંકારી. અને આમાં જ્ઞાનમાં અહંકાર કામ લાગે એવું નથી. અહંકારી તો ભૂખા બોલાવી જાય. પછી જ્ઞાનેશ્વર માવલીએ જોયું કે બધાએ કીધું કે આ ચાંગદેવ બહુ મહાત્મા છે ને, કે બહુ એ છે, એ મળવા આવે છે તમને કે. એટલે આ લોકોનો ઓટલો ચલાવ્યો. હવે ઓટલો તો જડ હોય, પણ જે સમજેલા પુરુષો છે જેને લાઈટ હલગી ગઈ.
છે એ સમજી જાય. પછી આવ્યા, એને વિચાર કર્યો કે મારી પાસે નાગનો ચાબુક છે, સિંહનો આપણે સવાર છે, અને આ લોકો કે રોટલો ચલાવી લાવ્યા. પછી મુક્તાબાઈએ એને કાગળ લખીને આપ્યો, તારો જવાબ આપ. લખવા બેઠો. એને વિચાર કર્યો કે રાજમાન્ય રાજ લખું તો હું એનાથી વડીલ છું, એટલે આ લખાય નહીં. પછી એણે વિચાર કર્યો કે ચિરંજીવી લખું તો કે ચિરંજીવી હું મોટો છું, એ ચિરંજીવી કે છે? એટલે પછી કોરો કાગળ મૂકી આપ્યો. ત્યારે મુક્તાબાઈએ કીધું કે મારા બેટા ચૌદસો વર્ષની ઉંમર વાળો કોરો ને કોરો જ નહીં હોય કે છો, અને આપણા ગુજરાત દેશમાં કોરાની વાત સમજાવે છે? લખેલા તો હો કોઈ વાંચે, કોરાના વાંચે કોઈ જ. કોરા કાગળ એ વાંચે કે જેના ધડ પર શીશ ન હોય. હવે આ ધડ પર શીશની ઉપર વાંચે કેવી રીતે એ આપણે સમજવાનું છે ભાઈ, એવું નહીં માનતા એમ. હવે હું જે ધ્રુપદ બોલું છું, ગુરુ મારા ઘેરે આવ્યા દિવાળીનું ટાણું રે, જન્મ મરણ જોખમ ટળ્યું વાણું અટવાયું રે, વાણું વાતાવરણજીનું સ્વરૂપ દર્શણું રે. હવે છોકરી પરણીને જયારે સાસરે જાય ને ત્યારે આ તો અત્યારના પેલા આણું વાળતા, એટલે આણું વાળે ત્યારે એને પતિને સમજવાનો છે, પતિને હાથે કેવી રીતે વ્યવહાર કરવાનો, સાસુ હાથે, સસરા હાથે, દિયર હાથે. કારણ કે એને ખબર છે આ શેઠામાં સિંદૂર છે તો કોના લીધે છે? ઘરવાળાને. હાથમાં બંગડી છે તો કોના લીધે છે? ઘરવાળા માટે. ગળામાં મંગળસૂત્ર છે તો કોના માટે છે? ઘર માટે, ઘરવાળા માટે છે, બરોબર. અને કદાચ લાલ કલર, ગુલાબી હાડલો પહેરે તો કોના માટે છે? ઘરવાળા માટે. અને આ જો જતો રહ્યો તો આમાં પછી શું રહે તમારી પાસે? એટલે કીધું ચૂડી મજા ન દેગા, કંગન મજા ન દેગા, ચૂડી મજા ન દેગા, કંગન મજા ન દેગા, તેરે બગેર સાજન દામન મજા ન દેગા, ચૂડી મજા ન દેગા, કંગન મજા ન દેગા. એટલે આ ચૂડી સ્વામીનું સુખ આપી શકે, મંગળસૂત્ર સ્વામીનું સુખ આપી શકે. બોલાવે ભગવાન રામચંદ્ર ચૌદ વર્ષ વનવાસ પૂરા કરી લંકામાં રાવણને પતાવીને પુષ્પક વિમાનની અંદર આવતા હતા. હવે પુષ્પક વિમાનની અંદર આવતા હતા ત્યારે રસ્તામાં શબરીબેન ઝૂંપડી આવી.
આમ આમ બસ
ઉતારો, ઊભી રાખો.
લેન્સ દેખ લે.
હા, એટલે આ બધા ઋષિ મુનિઓ મંડપ મંડપ સજાવી અને ડેકોરેશન કરીને આમ ભગવાન રામ આવે એટલે આપણે ત્યાં જ આવે એમ.
બસ આમ
પણ ભગવાન રામ શબરીને ત્યાં ગયા. શબરીને શબરી ભીલ જાતિની હતી, એને કોઈ ગણકારતા નહીં હતા, એને છે તો ત્યાગ કરતા હતા. અને જે પંપા સરોવર નામનો સરોવર હતો એમાં શબરી નાહી. એટલે આ ઋષિ મુનિઓ બધાએ નાહવાનું બંધ કરી દીધું. એટલે પાણી ગંદુ થઈ ગયું, વાસ મારતું થઈ ગયું. એટલે આ શબરી ભગવાન રામના ચરણ આંસુથી ધોયા. એટલે રામ બોલ્યા કે બેટા આંસુ શા માટે રડે હું કામ? કે બાપુ રડતી નથી, આ તો મારા હૈયાના કે ખરેખર પ્રેમના આંસુ છે. કેમ કે મારા ગુરુ એક દિવસ કહી ગયેલા કે દીકરા તારા રામ આવશે આવશે ને આવશે, અને તમે આવ્યા ને એ બાબતનો મને રડવું આવે છે કે હમ. અને પછી આ ઋષિ મુનિઓ બાપુ અમારા તમારા પાવન પગલા પાડી દો ને. કે હા. એટલે પાવન પગલા પાડવા ગયા, બેઠા. તો બાપુ આ પંપા સરોવર નામનો જે સરોવર છે એમાં પાણી છે ને? તો કે હા. તો ગંધાતું થઈ ગયું, અમારે નાહવા ધોવાની તકલીફ મળે છે, તો તમે જરા ચરણ સ્પર્શ કરો, થઈ જાય. તો રામે આમ કરીને બે પગ બોલ્યા, પાણી ચોખ્ખું બી થયું. આ બધા ઋષિ મુનિઓ વિચારમાં પડી ગયા કે આ શું?
મિડલ થી નહીં આખો ઓનલાઈન આપણે ટીમ
તો રામચંદ્ર ભગવાને પૂછ્યું કે આ બગડ્યું કોનાથી? તો કે આ શબરી લાવવા પડી ત્યાંથી બગડ્યું. તો તમે જાઓ શબરીને લઈ આવો. શબરીને લઈ આવ્યા પાલખીમાં. આ લોકોએ બધું નાકમાં મૂતર શું કરવું પડે, એટલે પાલખીમાં લાવીને પછી સાત ચક્કર મરાવ્યા. સાત ચક્કર મરાવ્યા પછી શબરીએ કીધું બોરામાં પગ પગ બોરો તો તો ચોખ્ખું થઈ ગયું. ઋષિ મુનિઓ વિચાર કરે કે આ કેવું? ભગવાન એમ કે છે, જે ભક્ત મારો મહિમા કરે ને હું એનો મહિમા કરું છું. જે ભક્ત મારો મહિમા કરે તો હું એનો મહિમા કરું છું. હું તો શબરીએ રામનો મહિમા કર્યો તો રામે શબરીનો મહિમા કર્યો. એટલે કીધું કે મારા મીઠા મીઠા મધ બોલ રે રામ તમે આરોગો, મારા મીઠા મીઠા મધ બોલ રે રામ તમે આરોગો. એટલે બધા કહેતા કે શબરી બોર ચાખી ચાખીને નાખતી હતી, શબરી એવી ગાંડી નહોતી. પણ ખાટા ખાટા બોલ, આપણે કોઈને બોલીએ કોઈનું મન ખાટું થઈ જાય ને એવા શબ્દ નહીં બોલવાના. તે ખાટા ખાટા બોલ અલગ કર્યા અને મીઠા મીઠા બોલ આ બાજુ કર્યા. એ રામે આવે આ શબ્દો મીઠા જ આવે. એટલે કીધું સ્નેહ વિના હરિ ના મળે કરીએ કોટી ઉપાય, બીજા સાધન આદરે હૃદય શુદ્ધ ન થાય. છૂટવાનો ઉદ્યમ કરે તેમ તેમ જીવ બંધાય, આપ પડે છૂટે નહીં ને છોડાવે સદગુરુ રાય. સદગુરુ રાય છોડાવે છે. પછી કીધું આજ સખી મારે આનંદની હેલી,
આજ સખી મારે આનંદની હેલી,
હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી.
એ હરિમુખ જોઈને હું થઈ છું રે ગેલી.
જપ તપ તીરથ કાંઈ નવ જાણું,
જપ તપ તીરથ કાંઈ ન જાણું,
સહેજ સહેજ હું તો મહાસુખ માણું.
હે સહેજ સહેજ હું તો મહાસુખ માણું.
આમણે કીધું કે જપ તપ તીરથ કાંઈ ન જાણું, સહેજ સહેજ મહાસુખ માણું. અને મહાસુખ કોને કહેવાય? મહાસુખ જેને કહેવામાં આવે છે, આ દુનિયાના તો બધા સુખ છે, પણ એ ક્ષણિક છે, ભંગુર છે. પણ સદગુરુ સાથેનું મિલન થવું એ મહાસુખ કહેવાય. એટલે પછી એમણે કીધું કે જય રામના સ્વામી સહેજ મામડિયા,
જય રામના સ્વામી તે જમાડલિયા,
વાતો વાતોમાં વાલો અઢળક ઢળિયા.
એ વાતો વાતોમાં વાલો અઢળક ઢલિયા.
હવે જયરામના સ્વામી એમ કહે છે કે વાત વાતમાં અઢળક ઢળ્યા. કબીર સાહેબના બધા પુરુષો ભેગા થાય, હા મારા બેટા શું કરે, દરવાજા બંધ કરી દઈ અને હું ગુપચુપ કરે સમજાય નહીં કે. હમ અને કબીર સાહેબના કબીર સાહેબ પાસે આવું જ્ઞાન નહોતું, એટલે આપણે જે સમજીએ તે એટલે એમણે જોયું કે આવું છે. પછી એમણે કીધું કે જયરામ, હવે આ કબીર સાહેબના વ્યક્તિઓ મંત્ર આપીને છૂટો કરતા, ત્યારે એ જ કબીર સાહેબ એમ કહે છે કે મંત્ર તંત્ર સબ જૂઠ છે, મત ભરમો સંસાર, સાર શબ્દ જાને વિના ઉતરે નહીં બહુ પાર. હવે એક ભજનની લીટી બોલી અને દ્રષ્ટાંત બોલીને મારી વાણીને વિરામ આપીશ. ભીખુભાઈ પેલું ભજન જરાક મને યાદ કરાવજો ને. મન મારું લોહા જેવું કાટ છે અપાર રે,
ગુરુ તોરે પાયે લાગો બંદી રે બનાવો રે.
આ મનના સંશય મટે મટે મોહ મારો રે.
હે મનના સંશય મતે મોહ મારો રે.
મનના સંશય મટે મટે મોહ મારો રે.
આ મનના સંશય મતે મતે મોહ મારો રે.
સાધન કરી કરી થાક્યો ને તીરથ વ્રતથી પાક્યો રે.
સાધન કરી કરી થાક્યો તીર્થ વ્રતથી પાક્યો રે.
આ કર્મનો કુટાળો કૂડો તેથી કરો ન્યારો રે.
આ કર્મનો કુડારો કૂડો તેથી કરો ન્યારો રે.
મન મારું લોહા જેવું કાટ છે અપાર રે.
મન મારું લોહા જેવું કાટ છે અપાર રે.
અરે પારસમણી પોતે છો તેનો તો ઘસારો રે.
પારસ મણી પોતે જો તેનો દો ઘસારો રે.
પારસમણી નામનો એક ધાતુ આવે છે, જે લોખંડને અડીએ અડાડે તો હોનું થઈ જાય. હવે આપણે વિચાર કરો, જો એ ધાતુ હોય તો આજે પંચોતેર હજાર રૂપિયા તોલાનો ભાવ બોલાય છે. આપણે રોહિદાસ બાપા હતા તમારા જોડા ચપ્પલ હાથે જીવન ગુજારે. હવે ખાલી પાંચ દસ મિનિટ છે ને, એટલે આવીને બેઠા. અરે બેટા रोहिदास क्या करता है? कि चमड़े का जूता सीता हूँ। अच्छा अच्छा अच्छा, परिस्थिति बहुत नाजुक लगती है। तो कहा बापू नाजुक છે? तो ले बेटा ये પારસમણી. તો બાપુ મારા હાથ અત્યારે ચામડાના છે. હું કીધું? બોલજો, હું કીધું? ચામડાના છે. એટલે પેલા વડી આવતી આમ. તો બાપુ આ વડીમાં મૂકી દો તમે. બાપુએ મૂકી દીધું. હવે રોહિદાસ બાપુ હું બોલે, મારા હાથ ચામડાના છે, તમારા કોઈના છે લોખંડના હોય તો બતાવો, કોઈના હોનાનો હોય તો બતાવો. હાથ તો ચામડાના જ આવવાના, પણ શબ્દોની જે ભાષા છે ને માર્મિક હોય છે. પછી બે ચાર વર્ષ પછી પાછા એ મહાત્મા આવ્યા, વિચાર કરે છે કે હવે મને રોહિદાસ ઓળખે કે કેમ? એના તો બે માળનો બંગલો, રોજના હજાર માણસ જમાડતો હશે. આવીને જોયું તો એને જ કન્ડિશન. અરે રોહિદાસ बोलो बापू, अरे मैं तुमको पारस दिया था बेटा, तो कहाँ रखा था आपने? तो वहां ही होगा कह लो। तो रोहिदास से एक सवाल कर बापू ने, बापू इसका नाम क्या है? पा रस। કેટલો રસ? પા રસ કેટલો? એ તમારા પા રસ એટલે આ પાંચ રસ છે, પૂરો નથી. એ તો પૂરો રસ તો સદગુરુ મહારાજ પાય છે. હું એટલે એમણે કીધું કે તો પછી તું કહેવા માંગે છે, તારી પાસે કોઈ જ્ઞાન છે? મને મારા ગુરુ મહારાજે આપ્યું છે કે રામાનંદ. કબીરના અને રામાનંદના ગુરુ એક જ હતા. ક્યાં વાત હતી? હા, એમ કહીને છાંટ્યું પાણી, પથ્થર હોનાનો થઈ ગયો, લાકડું હોનાનું થઈ ગયું, દીવાલ પર બધું હોનાનું થઈ ગયું. પેલો કે સાધુ, પેલા ગાંડા આ લેવા પછાડી મારી પછાડી લોકો ફરે છે અને તો આને હકત છે. એટલે કીધું એમણે હું એક એમણે પછી બોલ્યા, मैं देखूं जिसे और सखीरी સામને મેરે સાવરિયા. આ આપણે ત્યાં દર્શન કરીએ ને ત્યારે એક એની આંખમાં જોઈને કરીએ છીએ, એટલે સામે જ છે, બીજું કોઈ મળે નહીં. હું પછી બોલો, દુનિયા હૈ મેરે પીછે લેકિન મેં તેરે પીછે, અપના બના લો મેરી જાન, હાય મેં તેરે કુરબાન. કબીરદાસ બાપા બોલ્યા, સાધુ બોલ્યા, આ વસ્તુ પ્રાપ્ત કરવા માટે મારી પાસે લોકો દૂર દૂરથી આવે છે, મેં એને આપ્યું નહીં અને એને આપ્યું તો તે કદર કરી નહીં. બોલો સદગુરુ મહારાજ કી જય.